Anganwadi કેન્દ્ર ભીમનાથ બે, ખડવા બરવાળા, જિલ્લો બોટાદ. ચલો બાળકો, આજે આપણે ફળો વિશે સમજ લઈશું કે ફળ છે, કયા કયા ફળમાં રસ હોય છે, ફળોનો સ્વાદ કેવો હોય છે. ચલો, તમને ફળો એટલે શું એ ખબર છે? હા, કોને કોને ફળ કહેવાય? આ છે પપૈયું છે, હા. પછી આ છે, હા, પછી આ શું છે? સરસ. તો જો આ છે ને મોસંબી છે, મોસંબી, નારંગી, એ તમે ખાઓ એટલે કેવી મીઠી લાગે, ખાટી મીઠી લાગે. એની અંદર ખાટી મીઠીનો સ્વાદ કઈ રીતે લાગે? તમે ખાઓ એટલે તમારા મોઢાની અંદર રસ જાય ને, આની અંદર રસ હોય, ખાટો મીઠો રસ, એનાથી તમારા શરીરની અંદર તમને વિટામિન સી મળે. હા બેટા, હા, ઉનાળો હોય ને ત્યારે આ નારંગી કે મોસંબી ખાઈએ ને તો તડકાથી જે તમને લૂ લાગતી હોય ને એનાથી તમને બચાવ થાય. એટલે ઉનાળાની અંદર બહુ બધા ખાય નારંગી કે મોસંબી, બરાબર? તે પછી હા, આ શું છે? દાડમ. દાડમ પણ કેવું લાગે? હા, ખાટું મીઠું લાગે ને. એના દાણા પણ તમે ચાવો એટલે એની અંદરથી રસ નીકળે. પછી એક જ્યુસર મશીન આવે છે, એની અંદર આ દાણા નાખીને એને પીસે ને તો તમને ગ્લાસની અંદર એનો આખો રસ અલગથી મળે. તો એ રસ ખાઈએ ને તો એ ડાયરેક્ટ તમારા ઓલો જે તૈયાર મળે છે ને બજારમાં ફ્રૂટ જ્યુસ, એ નહીં પીવાનું. એની અંદર તો જુદા જુદા કેમિકલ ને પ્રિઝર્વેટિવ ને બધું નાખેલું હોય, એ તમારા શરીરની અંદર જે વિટામિન્સ જોઈતા હોય ને એ ના આપે. પણ ડાયરેક્ટ જે આ જે ફ્રૂટ હોય એ ફ્રૂટ જ તમારે ફળ જ સીધું ખાવાનું, એટલે તમારા શરીરમાં એના બધા પોષક તત્વો મળે. હા, તે પછી જો આ છે, આ શું છે? હા, સ્ટ્રોબેરી કેવી લાગે? હા, ખાટી મીઠી. એ પણ તમે ખાઓ તો એમાંથી રસ મળે ને. હા હા, તે પછી જો આ શું છે? કેરી કોને ભાવે? હા, કેરીનો કેરીનો રસ ખાધો છે ને? ઉનાળામાં બધા કેરીનો જ્યુસ પીવે, રસ બનાવે. હા, એને ગોટલું કહેવાય. તે પછી આ શું છે? તરબૂચની અંદર પણ બહુ બધા મોટા પ્રમાણમાં પાણી હોય, એનો રસ કહેવાય. એ ઉનાળામાં તમે ખાવ ને તો તમારા શરીરની અંદર તડકામાં જાવ તો પાણી ના ઘટી જાય. હા બેટા. હા, તરબૂચ આપણે લોકો હવે લાવીશું, તરબૂચ આવે એટલે આંગણવાડીમાં. ચલો, બધાને ખબર પડી ફ્રૂટ અને તેના ફળો વિશે, એના રસ વિશે? તો તાલી પાડી દો.